મિત્રો, હોળીની શરૂઆત થઈ ગઈ છે. આપ તમે બધા જોઈ શકો છો આ બધું. હેપી હોલી. તમે જોઈ શકો છો આ બધું બધા કલર વાળા છે. કિશનભાઈ,
રસ્તો એટલે હાવ કાચો, અક્કલ કામનો, ગાડીઓ નો હાલે એવો રસ્તો કાચો.
હા,
રંગ બરસે, ચુનર વાલી રંગ બરસે.
આ એક ગાડી વાળાને ભોઈ નાખ્યો છે રોકીને. હેપી હોલી બધાને, હેપી હોળીની હાર્દિક શુભકામનાએ. તો આજે દિવાળી છે, તો અમે બધા કલરે રમીએ છીએ.
अरे कहना क्या चाहते हो?
लेकिन नया वाला ब्लू कलर का
એટલે એક ગેંગ ને બોલે એ ગાય ગાવ.
તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
ચલાવ ગોળી. તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી, ગોળી ચડાવ ગોળી.
ગોળી ચલાવ.
मजा आया।
કેવા દસ જ નાઈ ધોઈને આવ્યા હતા ને ભરાઈ ગયા છે. આ ભાઈની વારો આવી ગયો છે.
બનાવતે હો કિશનભાઈ હમારે.
આપણી ટીમ.
બાઈક કા બધે રખડે, બાઈક કા
હાલો,
કલર આવી ગયો છે બીજો. ડકો કરી નાખો અહીં, હાલો. મને ના ઉડાડતા ખાલી, બાકી ગમે એને ડકો કરી નાખો.
અડે કલર નીકળ્યો અડે.
એક બાટકું લે ને બે બાટકું રોકી બે એક બાટકું લઈ આવો ને, એટલે બે ત્રણ બાટકા એક જ.
આવી ભાઈ, ખેલા ઇધરા છે બધા. કલર પૂરો થઈ ગયો, બીજો લેવા ગયા ત્યાં સુધી ખેલા કરશે. હવે કલર આવી ગયો છે ભાઈ બીજો. બધાને રોકી રોકીને કલર ઉડાડે છે બધા. તો તમે જોઈ શકો છો અમારી હોળી, અમારી હોળી તમે જોઈ શકો છો. હેપી હોલી. કોઈ ભાઈ ખાલી નથી જતો. આજે નાઈ ધોઈને આવ્યા ભાઈ, અને અહીંયા બીજી વાર નાયું આ ભાઈ કલરથી. માહોલ Manavadar નો હોળીનો. હેપી હોલી. એ રાજ નાઈ ધોઈને આવ્યો હોય, મારી દે, માર દે, મારી જ દેવાનો હોય. નાઈ ધોઈને ભલે આવ્યો હોય, મારો કોઈ નાખો, મારો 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 છૂટા કલર મારો
છૂટા છૂટા હાલ ઉપર આપણે બે કલર વાળા.
મારો મારો નાઈ ધોઈને આવે ને મારો જ.
આવી આવી ગઈ ટીમ આવી ગઈ. હાલો હાલો.
ભરતા નહીં કોઈ, રેવા દ્યો ને. ના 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 ના, કોઈ ના ભરતા ને, રેવા દ્યો, રેવા દ્યો, કોઈ ના ભરતા ને. આ હોળી પાછી ચાલુ થઈ ગઈ આપણી. Colour colour ભાગતા નહીં કોઈ, રેવા દેજો, લઈ લ્યો, ભાગતા નહીં. ધૂળ લઈ આવ્યા છે પાણાની.
અરે બાબા.
ડોક્ટર ભરીને ધોઈડું ઉડાડે છે, ધોઈડું. કલર પૂરા થઈ ગયા Manavadar માં. ધોઈડું આઈદરી ધોઈડું. આ ધોઈડું લઈ આવ્યો છે આપણો રોહિત.
તમારું જો માર્યો ઘરના રહીને કલર લૂંટે, જોઈ શકો છો તમે.
હા, આપણે ગાયત્રી મંદિરની ટીમ ગૌ સેવક મિત્રોની હવે નાવા જાય છે વાડીએ. મિત્રો, આ એક ભાઈ મહીપાલસિંહ વાળા વાને છે, દશરથસિંહ અહીંયા નવડાવે છે. કિશનભાઈ આપણા
એ હું ને જેમ તમારી
ભેહુંની જેમ ધમારીએ છીએ. આ વાડી છે આપણી,
આપણી છે ને, આપણી આપણી.
હા, હવે મજા આવી એવું થોડું.
હવે બંધ કરવું જ લાગે ને ઘડી. શેમ્પુ નાખે છે ભાઈ.
ફૂલ નેચર પાણી, જોરદારની મજા આવે. ઘર કરતા વધારે નાહવાની મજા અહીંયા જ આવે હે. તો એટલું પાણી વાપરી શકીએ ને કલાક એક. આપણે મહિપાલસિંહને બતાવીએ એમાં.
હાલ જવાનું.
મહિપાલસિંહે દાઢી ઉપર માથામાં ને બધે લગાડી દીધો કલર. જોઈ શકો તમે કેવી મજા આવે છે. વાહ મહિપાલસિંહ વાહ. વાળ ઊંચા કરી દો હાબુ. હું એ ઊભા જો ઉપર ઊભા થઈ ગયા, સ્પાઈકી વાળ કરી દીધા હે. હા દસરસિંહ, કઈ કઈ મોટું કઈ નહીં.
હા, અતિ સુંદર. જોઈએ શેમ્પુ એને મેં રહી ये अपना वाटरप्रूफ पॉकेट.
હવે નાહી લીધું છે બધાએ, જોઈ લ્યો તમે મોટા બધાના હતા એવા થઈ ગયા છે પાછા. વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ.